Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કુંવારિકાના 5 દિવસના ગૌરી વ્રતનો પ્રારંભ. ડભોઈ શહેર તાલુકા ખાતે મનના માણીગરને પામવા માટે કુંવારિકાઓ તારીખ 19/7થી 5 દિવસ અલુના વ્રત કરશે, એટલે કે મીઠા વગરનું ખાઈને 5 દિવસ ગૌર માતાની પૂજા કરશે. પરંતુ બાળકો માટે એક પણ મનોરંજન માનવવા બગીચો ન હોય બાળકીઓ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે. જાણવા મળે છે કે ડભોઈના મુખ્ય બજારોમાં સૂકો મેવો અને પૂજાએ ખરીદવા માટે આગલા દિવસ માટે ભારે ભીડ જોવા મળી હતી. ડભોઈ તાલુકાના 118 ગામડાઓમાંથી ખરીદી અર્થે આવતી કુંવારિકાઓ તથા તેમના વાલીઓની બજારોમાં જાણે મેળો ભરાયો હોય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
પવિત્ર કરવો પડે તમારા શરીરને, એટલે લોટામાંથી પાણી લઈને પાણી શરીર પર છાંટો. અપવિત્રો પવિત્રાય સર્વાસ્તાય ગોવિંદાય અક્ષ પુંડરીકાક્ષ શુચિ બ્રહ્માણીમ સમર્પયા.
નર્મદે માત કી જય, નર્મદેશ્વર મહાદેવ કી જય. ડભોઈ દર્ભાવતી નગરી નાના મોટા તમામ ઠેર ઠેર મંદિરની અંદર આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. પહેલો દિવસ આજથી છોકરીઓ ઉપવાસ કરશે અને આજથી પહેલા દિવસ અને પાંચમા દિવસે પૂર્ણાહુતિ, છઠ્ઠા દિવસે જાગરણ કરશે અને પછી ગૌરી માતાનું એ લોકો વિસર્જન કરે. આ પૂજા એટલે કરવાની છોકરીઓ કે પોતાની મનની ઈચ્છાઓ પૂર્ણ થાય. કોઈ પોતાના પતિદેવ સારા મેળવવા માટે આ વ્રત કરતા હોય છે. તો આવી ઘણી નાની મોટી પોતાની મનની ઈચ્છાઓ, જે પોતે મનમાં ઈચ્છા રાખે છે, જેવી જેની જેવી ઈચ્છા હોય, માં ગૌરી વ્રત એનું પૂર્ણ કરે છે. માં પાર્વતીએ પોતા ભગવાન શિવને મેળવવા માટે આ વ્રત કર્યું હતું અને એ પરંપરાથી લઈ આજે આ નાની મોટી છોકરીઓ પોતાના મનની ઈચ્છા સારા પતિને મેળવવા માટે આ વ્રત કરે છે. ડભોઈની અંદર શરૂઆત ભગવાન નાના મોટા મંદિરની અંદર વેદ ઘોષથી આ એની પૂજા કરવામાં આવે છે અને આનું તમામ ભગવાન શિવ એમને પોતાની છોકરીઓને મનની ઈચ્છા પૂર્ણ કરે છે. નર.